સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. પાંચ દસ મિનિટ કોઈને પૂછવું હોય તો પૂછો, કેમ કે હવે થોડું વિષયાંતર થાય છે. આ જ બાતનું કૃપાળુદેવે કોને કોને કહ્યું છે કે અમે ક્યાં જશું, તારીખ, વાર, સ્થળ અને વ્યક્તિના નામ સાથે, કે હવે અમે ક્યાં જવાના છે, ફરીવાર જન્મ જ કે નહીં, એવા ચૌદ પ્રસંગો છે. એ હવે આખું અલગ વિષય છે. અમદાવાદમાં, વઢવાણમાં કે બીજે ક્યાંય, ઈડરમાં. એટલે હવે આવતા સમાગમે લઈશું આપણે, અને પછી કૃપાળુદેવ ક્યાં જાય છે નક્કી કરીએ આપણે કાલે. બોલો, કાંઈ પૂછવું છે? શું કહ્યું? અંતિમ સંદેશ. એટલે અંતિમ સંદેશ નવસો ચોપનમું વચનામૃતની વાત કરી. ઈચ્છે છે જોગીજન અનંત સુખ સ્વરૂપ. હા, એટલે કૃપાળુદેવની શારીરિક સ્વસ્થતા બહુ નાજુક હતી, ઊભા થઈ શકતા નહોતા, પેન પણ ઉપાડી શકતા નહોતા. એટલે દેહ વિલયના વીસ દિવસ અગાઉ ચતુર્ભુજ બેચર ઘણા બધા આવી ગયેલા, વિનયચંદ દફતરી, સગા સંબંધી બધા હોય, વ્યવહારી આવે, ધર્મના સંબંધી આવે અને સત્સંગ સંબંધી આવે. એમાં અમુક લોકોને કૃપાળુદેવ રજા જ આપી દીધેલી, ખાસ તો અંબાલાલભાઈને, કે ભગવાન મહાવીરે ઇન્દ્રભૂતિ ગૌતમને રજા આપી દીધેલી. એમ કૃપાળુદેવે અંબાલાલભાઈને કહેલું, અંબાલાલ ખંભાત પધારો. એટલે પછી પૂછે નહીં કાલે જાય છે એમ ન કહેવાય કે એ થેલીમાં ધોતિયું નાખીને ઉપડી જવાનું, ભીનું હોય તો ભીનું નાખીને આવતા રહે, નીચું મન કરીને. ઉગરીબેનને કહી દીધું ચોથને દિવસે અમદાવાદ વયા જાઓ, પછી પાછા આવો. પોપટ પૂછશે તો શું કહેશો? આવશે કાલે, કે અમે ભગવાનના ધામમાં છીએ, અવશ્ય વિશેષ ઉત્તમ ગતિ કાલે આવશે પાછું, અમે ભગવાનના ધામમાં અહીંયાથી જ છીએ. એટલે એને મોકલી દીધા. પછી થોડા ઘણા હતા, એમાં ચતુર્ભુજ બે ચાર મોટા બનાવી, એટલે સભા વ્યવહારિક સંબંધ લીધે હાજર થાય ને, અને એને કૃપાળુદેવ પ્રત્યે અહોભાવ ઘણો હતો. સૌ પ્રથમ તો કૃપાળુદેવ એને શિષ્ય કરવા ધારતા હતા કે આ વાર્તાના અગ્રેસર આગળ અગ્રેસરતા તમે ભોગવશો. એટલે વચનામૃત સત્યાવીસ લખ્યો કે હું મહાવીર છું, હું સર્વ પ્રકારે સર્વજ્ઞ છું, જુઓ તો ખરા સૃષ્ટિને કેવા રૂપમાં મૂકીએ છીએ. પણ એટલો બધો અભાવ રહ્યો નહીં, સંસારમાં પડી ગયા. પણ પાછા છેલ્લે આવ્યા શાતા પૂછવા, એટલે કે કાગળને લ્યો કલમ, પછી આ પદ લખાવે છે, ઈચ્છે છે જે જોગીજન અનંત સુખ સ્વરૂપ. શું ઈચ્છે છે? મૂળ શુદ્ધ તે આત્મપદ સહયોગી જીન સ્વરૂપ, મોક્ષે નથી જવું, મન વચન કાયાના યોગ છે.
સાથે કેવળ જ્ઞાન છે, સહયોગી જીન સ્વરૂપ. ભાગીને જ જવું ત્યાં, દંડ પૂરો આપવો છે અમારે. આપણે તો મોક્ષની ઈચ્છા કરવાની જ છે. આ તો જોગીની વાત છે, બહુ આગળ નીકળી ગઈ છે. એની ઈચ્છે છે જે જોગીજન અનંત સુખ સ્વરૂપ, મૂળ શુદ્ધ તે આત્મપદ, સહયોગી જીન સ્વરૂપ. એટલે મન વચન કાયના યોગ છે, આપણી જેમ હાલે ચાલે બોલે ચાલે છે અને કેવળ જ્ઞાની છે. પ્રતિમા જ ભગવાન જ, પણ ચૈતન્ય જીન પ્રતિમા થા, ચૈતન્ય જીન પ્રતિમા થા, હાથ નોંધમાં લખે છે. જીન પ્રતિમા થવું છે, પણ કેવી? ચૈતન્યવાળી. પથ્થરમાં જીવ હોય, આ સહજીવન મૂર્તિ પરમાત્માના દેહ હોય ક્યારે? પ્રતિક્રમણમાં આવે જ ને, અવર્ણે અગંધે અસ્પર્શે અશરીરી. આ દેહધારી પરમાત્મા. મોક્ષ દેખાય? મોક્ષ કેવી રીતે દેખાય? ઇન્દ્રિયનો વિષય નથી આ, ચામડાની આંખથી ન દેખાય. આ દેખાય એવો મોક્ષ, મૂર્તિમાન મોક્ષ. કૃપાળુદેવે શબ્દ આપ્યા છે, મૂર્તિમાન મોક્ષ, સજીવન મૂર્તિ, દેહધારી પરમાત્મા. કોણ? મોક્ષ જોવો છે, પરમાત્મા જોવા છે, મૂર્તિ, જીવતી મૂર્તિ જોવી છે આપણે, પંચધાતુની નહીં, અકીકની નહીં, જીવતી. તો શ્રીમદ રાજચંદ્રને જોઈ લો. આ લખ્યું કૃપાળુદેવે, સહયોગી જીન સ્વરૂપ સ્વતંત્ર. પછી અપાત્રની દશા, પ્રાથમિક ભૂમિકા, મધ્યમ ભૂમિકા અને ઉત્કૃષ્ટ દશાવાળા. આપણે બધા પ્રાય ઘણું કરીને અપાત્રમાં આવીએ. કેમ? વિષય વિકાર સહિત જે રયા મતિ નાયો, પરિણામની વિષમતા તેને યોગ અયોગ. અયોગ જોડાણ થયું છે મોક્ષ સાથે, એને અયોગમાં પરિવર્તિત થશે. કેમ? વિષય વિકારમાં મારી ઇન્દ્રિયો જોડાયેલી છે. સેવાને પ્રતિકૂળ તે બંધન નથી ત્યાગ. આ બધું વચમાં આવે છે આત્માની સેવાને, ગુરુની સેવામાં, પોતાનો આત્મા હાંસલ કરવામાં. રોજ ગાય છે, સેવાને પ્રતિકૂળ છે તે બંધન મેં ત્યાગ્યા નથી. કેમ? મારી દેહેન્દ્રિય માને નહીં. કેમ? કરે બાહ્ય પર રાગ. એટલે એટલે અપાત્ર કહી દીધા કે એને આ બધું મેળવ્યું છે એને અયોગમાં પરિવર્તિત થઈ જશે. પછી પ્રથમ દશાના, મધ્યમ દશાના અને ઉત્કૃષ્ટ મુમુક્ષુની વાત કરી. પણ આ સમજવા માટે જ્ઞાની તો જોશે જ કે જીન પ્રવચન દુર્ગમ્યતા થાકે અતિમતિમાં, અવલંબન શ્રી સદગુરુ સુગમ. તો તમે કેમ આ બોલો છો આટલું બધું? તમે તો ગૃહસ્થ હતા, ઝવેરી હતા. પૂર આવેલું જ્ઞાનનું કે પ્રવચન સમુદ્ર બિંદુમાં ઉલટી આવે તેમ ચૌદ પૂર્વની લબ્ધિનું ઉદાહરણ પણ તેમ ગાગરમાં સાગર બિંદુમાં સિદ્ધુ કે અમે સાત વર્ષના હતા ત્યારે અપૂર્વ અનુસાર અણસાર આવ્યો. ચિતા બળતી દેખીને જાગ્યા કો સંસ્કાર, ચિતાકાળની ચિંતના ચેતવણી દેનાર કે આ છે શું? ધારાએ વૈરાગ્યની કરે કર્મપટ દૂર. શું થયું? પ્રગટ્યું જાતિ સ્મરણ ત્યાં વધ્યું જ્ઞાન જળપૂર, પૂર આવ્યું જ્ઞાનનું ધોધ. પ્રવચન સમુદ્ર બિંદુ જ હતું ટીપું.
ઉપયોગ લક્ષણ હોય ને બધા જીવનો નિગોદમય હોય, એમાંથી સિંધુ દરિયો ફાટી નીકળ્યો કે જ્ઞાનનો. એટલે અમે આ બોલીએ ચૌદ પૂર્વની લબ્ધિ. પણ આ ક્યારે થાય? આ સંસાર જાય ત્યારે ને નાશ. તો આવું સંસાર ઊભો કેવી રીતે થયો? ઉપજે મોહ વિકલ્પથી સમજતા સંસાર, અંતર્મુખ અરોગતા વિલય થતા નહીં વાર. મોહનીય કર્મ સિત્તેર કરોડ કોટી સાગરો પણ અંતઃકરણ પર પ્રાયશ્ચિત કરે, ક્ષમાપના કરે, ભસ્મીભૂત થઈ જાય. વેદની તો ભોગવીને પછી જાય, ઉદયમાં આવ્યું, આ ભોગવ્યા વગર જ વયા જાય. એની આવ ઝડપથી છે, ક્ષણે ક્ષણે જે મોહની બાંધે છે, એનું જવાનું એ ઝડપથી છે. ગોપાલ એ રીતે ભોળું છે મોહનીય કર્મ. આવ ઝડપ છે એની, ક્યાંક જોવે તરત જ બંધાય. પ્રાય મેં આ શું કર્યું, આ તો કાષ્ઠની પૂતળી છે, પછી તરત જ માફી રિવર્સ થઈ જાય. ખાઈ લે તો ગયો. અહીંયા તો હજી વિકલ્પ થયો ખાલી, એટલે મોહની કર્મ જીતવાય સહેલા છે પાછા. અંતર્મુખ અવલોકે તો પણ સંભાવમાં આવવું પડે. ક્યારે? ભર બપોરે બાર વાગે તડકામાં ઊભો રહે ને, પગ પોળા કરીને હાથ પોળા કરીને, તો સૂર્યનો પડછો પડછો બે પગ વચ્ચે સમાઈ જાય. આવે બહુ સમદેશમાં છાયા જાય સમાય, આવે તેમ સ્વભાવમાં મન સ્વરૂપ પણ જાય. પાંચે ઇન્દ્રિયો શૂન્યપણે છે. અમારું હૃદય ચિત્ત શાંત શૂન્ય થઈ ગયું છે. વચનામૃત બસો પંચાવન. આવે તેમ સ્વભાવમાં મન સ્વરૂપ પણ વયું જાય. કે મન મરી ગયું એટલે પાંચ ઇન્દ્રિયો શૂન્ય છે, મન મરી ગયું તો વધ્યું શું? આત્મા. એ હું પોતે જ છું, એ પરમાત્મા. હવે અવિષમ આત્મોપયોગ છે, અવિષમ આત્મદાન વર્તે છે. એવા શ્રી રાજચંદ્રને નમસ્કાર કરીને આ પત્ર હું પૂરો કરું છું. વચનામૃત ત્રણસો છોતેર લખીને આપ્યું છે ને આ બધું ગુજરાતીમાં, પાને પાને ઠામ ઠામ લખ્યું છે હું ભગવાન છું. હજી લોકો ભગવાન આકાશમાં ગોતે છે. વચનામૃતના પાને પાને લખ્યું છે ભગવાન છું. આવે તેમ સ્વભાવમાં મન સ્વરૂપ પણ જાય. સમયસરની ગાથા છે આ તો. તું સ્થાપન નિજને મોક્ષ પંથે ધ્યા અનુભવ તે નહીં, એમાં જ નિત્ય વિહાર કર, નહીં વિહાર તું પરદ્રવ્ય વિશે. વિવાહમાંથી સ્વભાવમાં આવી ગયો, ઠરી ગયો, આત્મા પરમાત્મા બની ગયો. આપણે કહીએ ને આત્મા સોય પરમાત્મા. ક્યારે? સંભવમાં આવે ત્યારે. સીધો જઈશો જીવે, જીવ સોય શિવ હોય, કર્મ મેલ કાંતરા બુજે વિરલા કોઈ. જીવને શિવમાં અંતર એટલું જ છે, કચરો કાઢી નાખવાનો અને પછી સુખધામ અનંત હાથમાં આવે. કેવું સુખધામ અનંત, પર શાંતિ અનંત સુધામે જે પ્રણમું પદ તે વર તે જય તે. વર એટલે ઉત્તમ, ઉત્તમ ઉત્તમ વર એટલે વરિષ્ઠ, ઉત્કૃષ્ટ. આત્મા મળી ગયો હવે એટલે સુતા સુતા કહે છે, શું થાય એને ગાથા છે. ચૈતન્ય જ્યોતિ તે સમે ભાસે અનુપમ ત્યાં અહો, તે એક સર્વોત્કૃષ્ટ જગમાં સર્વદા જયવંત હો. આ સુખધામ અનંત ક્યાં સુધી રહે છે? સાદી અનંત અનંત સમાધિમાં. સુખધામ અનંત સુસંત જઈ. સુસંત આ જોઈએ છે. વિભવમાંથી સ્વભાવમાં સંત ગોચે છે. સંત સ્વભાવમાંથી બહાર નીકળીને ખંભ મારા દાંડિયા રથ ન ઈચ્છે સંત. સંતને વિભવમાંથી સ્વભાવમાં આવી જવું છે. નાચ જ્ઞાન હવે બેસી જવું છે, ઠરી જવું છે એને. આશા મરી ગઈ છે એની, આશા તૃષ્ણા બધું મારી નાખી. મારે કામ ક્રોધ સબ લોભ મોહ પીસી ડરે, ઇન્દ્રિયો કતલ કરી કયો રજપૂત્રો હે. મારી આશા તૃષ્ણા પુની પાપીની સાપીની દો, સબકો સંહાર કર નિજપદ પોતો હે. આ ઈચ્છે ઈચ્છે છે જોગી જને મારી નાખે આશાને, ઈચ્છાને. નહોતી મારી ને ત્યાં સુધી ચૌદ રાજલોકમાં રખડતો હતો એ. આશાનામ મનુષ્યનામ કાચિત આશ્ચર્ય શૃંખલા, આ એવી બીડી છે આશા નામની સાંકળ, લોખંડની મજબૂત હોય એના કરતાં મજબૂત, એનાથી બંધાયેલો ચૌદ રાજલોકમાં રખડ્યા કરે છે. આશાનામ મનુષ્યનામ આશ્ચર્યજનક શૃંખલા એ આ બધા પ્રધાવતી બંધાયેલો દોડ દોડ કરે છે. મુક્તા પંગુ એવો દિશતે, આશાથી છૂટી ગયો છે આ જોગીજન. અંતિમ સંદેશ એ લંગડાની જેમ સ્થિર છે, આત્મા આત્મામાં સ્થિર થઈ જાય. મુક્તા પંગુ એવો દિશતી, મુક્ત થઈ ગયો. હવે ક્યાં દોડવાનું છે? શુદ્ધાત્મા એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય નહીં કાંઈ. સાથે કર્મ છે કાર્મણને તેજસ, એટલે જાય છે બધી. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું એ જળનો ગુણ છે, આત્માનો નહીં. તનતા મનતા વચનતા જડતા જડ સંમેલ, લઘુતા ગુરુતા ગમનતા એ અજીવ કા ખેલ. નાનો મોટો, તનતા મનતા મન વચન કાયા, આ જડના ગુણ છે બધા. કાયા તો જડનો ગુણ ખરો, વચન વાણી એ જડનો ગુણ છે અને મન એ જડનો ગુણ છે. ભાવ મને આત્મા. સમયસર નાટકના જીવાજીવ અધિકારની ગાથા છે આ. છેલ્લે આત્મા વધ્યો ખાલી ચૈતન્ય જ્યોતિ, સુખધામ અનંત સુસંત છે. પ્રણમુ પદ તે વરતે જયતે શ્રીમદ રાજચંદ્રને. સ્વરૂપે રહી શાંતતા શાંતિ નામે બિરાજા મહાશાંતિ આનંદ ધામે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો કે પૂછવું હોય તો. વિશાળ બુદ્ધિ, વિશાળ બુદ્ધિ એટલે એનો ક્ષયોપશમે આત્માર્થે વાપરે તો વિશાળ બુદ્ધિ, નહીં તો ભણ્યો પણ ગણ્યો નહીં, સીધો હિસાબ. સાતસો ઓગણપચાસમાં ગોપાલદેવે કહ્યું છે જ્ઞાનનું ફળ વીર હતી. એ બહુ ભણ્યો, વ્યવહારિક જ્ઞાન ભેગું કર્યું ને સાથે ગણ્યો તો કામનું.
વિષ્ણુ પુરાણમાં કહ્યું છે, સા વિદ્યા એ વિમુક્ત, એ છૂટવા માટે જે જ્ઞાન કામમાં આવે આ વિશાળ બુદ્ધિ, તો એને જ્ઞાનીનું વચન સમજાય.
ચાલીસ
વિશાળ બુદ્ધિ મધ્યસ્થતા, જીતેન્દ્રિયતા અને સરળતા આ તત્વો પામવાનું ઉત્તમ પાત્ર છે.
ચાલીસ ચાલીસ.
વચનામૃત ચાલીસ. એટલે સંકુચિત નહીં. ઓક સંજ્ઞા, સંપ્રદાય સંજ્ઞા, અમારા કુળગુરુ કહે છે એ, અમે ફલાણા ચોપડા વાંચ્યું છે, આ સંકુચિત બુદ્ધિ છે.
પણ અમુક અર્થ એવા લઈ જાય કે એ તો સાંભળવું ગમે તે વ્યવહાર.
પણ આપણે તો કુપોદો એ કહ્યું હોય એનું માનવું પડે ને. ઘણા એમ કે છે ભોગ આત્મા ક્યાં ખાય છે પીવે, ભોગ ભોગવે એમાં કાંઈ વાંધો નહીં. તો એમ આપણે થોડું ગમે એનું મનાય. અહીંયા તો શ્રીમદ રાજચંદ્ર મંજૂરો એ જ
હા,
પ્રભુશ્રીની આજ્ઞા છે કે ઘણું કરીને મત મતાંતરવાળા સંપ્રદાયના કદાગરી સાથે ધર્મની બાબતમાં ઉઠક બેઠક રાખવી નહીં. હવે ઘણા કહે છે એ માનવું કે પ્રભુશ્રી કે માનવું? ઉપદેશામૃતમાં પ્રભુશ્રી આજ્ઞા આપી છે કે ઘણું કરીને ધર્મની બાબતમાં મત મતાંતરવાળા અને કદાગરી સાથે અધ્યાત્મ વિષયક ઉઠક બેઠક રાખવી નહીં એમ કહ્યું. કુસંગનો વળગાડ વળગશે તમે ગમે તેમ ન સંભળાય. ગીતાના સત્તરમા અધ્યાયના બીજા શ્લોકના વિવેચનમાં છે, અસદગુરુની બુદ્ધિ અનંત શાખાવાળી છે, જે શિષ્ય સાંભળે છે એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે, એટલે ગમે તેમ ન ચાલે. અને ખીર નીરનો વિવેક છે, દૂધ પાણીનો વિવેક છે નથી, તો કોનું માનશે? કૃપાળુદેવ સાવ નાના હતા ત્યારે કવિતા કરવાના કીધું કે સદગુરુ અસદગુરુની કવિતા કરો તો વિશાળ બુદ્ધિ નથી. મધ્યસ્થ ક્યારે આવે? સત્પુરુષ મળે ત્યારે. કૃપાળુદેવ લખ્યું છે સત્પુરુષ મળે પછી એને મત મતાંતરમાં પડવાની જરૂર નથી. પછી મધ્યસ્થ નહીં, મધ્યસ્થ એટલે વચમાં નદીના પૂરમાં તટસ્થ કિનારે વયો જાય. મધ્યસ્થ તો ડાબે જમણેથી ફંટાઈ જાય ક્યારેક બહુ પૂર આવે તો. મધ્યસ્થ નદીના વચમાં હોય તો વેણમાં. તટસ્થ, તટ એટલે કિનારો, નદીના કિનારે ઉભો રહે. લોકમુખે પોક, લોખંડિયા પિત્તળિયા જે કરવું એ કરે, આપણે એમાં ભેળા નથી. એટલે કૃપાળુદેવને કહ્યું,
અત્યારે તટસ્થ હતા.
એટલે કપાળ કૃપાળુદેવે કહ્યું સાવ નાના ત્યારે કે કવિતા બનાવો સદગુરુ અસદગુરુ. તો કે કેસર હળદર એક જ્યાં એક ભલો ભરવાડ, પૂછ્યા વણજ્યા પેકજો ધોળે દાડે ધાડ પડશે કે. એટલે ગમે એનું સાંભળવા વાંધો નહીં તો ધોળે દાડે ધાડ પડે એમ કહ્યું કૃપાળુદેવ. પછી પાછા કહે છે હજી હજી બનાવો કોક કે, એટલે કહે છે ખરો વૈદ્ય ખૂણે પડે નાઈ તપાસે નાડ. પહેલાં જમાના નાય એટલે હજામ, નસ્તર મૂકે ગુમડા ફોડે ને એવું, બામલા એને બધું થાય ને ગુમડા. પ્રસૂતિએ જૂનું ચાકુ મગાવે કટાઈ ગયેલું કાપી નાખે નાળ. પછી ફુયાણી આવે ને ડૉક્ટર નર્સ ને એવું બધું નહોતું. એટલે ખરો વૈદ્ય ખૂણે પડે નાય તપાસે નાળ, વાત વળી અન્યાય નહીં, ધોળે દાડે ધાડ થાય પછી ગમે એનું સાંભળીએ.
પછી સમજી ત્યારે બહુ મોડું થઈ ગયું હોય, પછી કોને કહે? ચોરની માં કોઠીમાં માથું નાખીને રડે. પછી બહાર કોને કહેવાય જાય કે હું અસુર વળી ગયો હતો એટલે ખાલી થઈ ગયો એમ. પછી બોલે નહીં ને એમ તમે આવા કેમ થઈ ગયા? તો એમ કે હું ફલાણી જગ્યાએ જાતો હતો એટલે. એટલે બ્રહ્મચારીજી કહે છે મોટા દિવસોમાં સત્સંગનો લાભ લેવા માટે પર્યુષણમાં, દિવાળીમાં, કલ્યાણકમાં સત્સંગના નામે ક્યાંક બેસી જશો ને કુસંગનો વળગાડ વળગશે તો પ્રભુજી કહે સાત પાંચ થશે, પછી હશે એ વયું જશે. આપણે બધું સરખું, આપણે બધું સરખું હોય. મહાવીરને મોહમ્મદ બે સરખું. એક એમ છે કુરાન નહીં તો તલવાર, બીજા એમ કે છે પુષ્પાકડી જ્યાં દુબાઈ જીનવાની તો નહીં આવે, બે સરખું. આત્માની દ્રષ્ટિએ સરખું, નિશ્ચય નહીં. એ તો એ તો જ્યારે પ્રગટે ત્યારે ને. એટલે બગલો સફેદ જ દેખાય ને, હંસે સફેદ દેખાય. હિતોપદેશનો શ્લોક છે આ તો. હંસ શ્વેત બક શ્વેત કો ભેદ હંસ બક્યો, નિરક્ષીર વિવેકે તું હંસ હંસ બક બક. દૂધ પાણી અલગ કરવાનો હોય ને, બગલો તો માથલા જ ગોતતો હોય, હંસ માનસરોવરના મોતીનો ચારો ચારે. કોયલડીને કાગ વાને વર્તાય નહીં, જીભલડીમાં જવાબ સાચું સોરઠિયો ભણે. કોયલને કાગ બે કાળા જ હોય ને, ખબર ન પડે. બોલે ત્યારે ખબર પડે કા કા કે ટૌકા કરે કોયલ ત્યારે, જીભલડીમાં જવાબ. એટલે સત્પુરુષ છે કે અસત્પુરુષ છે એના નેણ વેણ સેણથી ખબર પડી જાય. નેણા વેણા સેણા બધું સરખું ન ચાલે. આઠસો સાડત્રીસમાં ગોપાલદેવ કહ્યું છે સમદર્શિતના પાઠમાં, આ વિવેક ગેલ છે, આ વિવેક મૂર્છા છે, આ આ વિવેક વિકળતા છે. આ બધું સરખું, બધું સરખું ન હોય, સરખું હોય બધું. પ્રભુજી કહેતા ઉપદેશ સમજાવવા માટે, આ બધું ક્યાંથી સમજાય વિવેક વિકળતા ને બધું, કે આ બાજુ ગરમ ગરમ દૂધપાક, ઢોકળા, ખમણ ઢોકળા, રોટલી, આ બધું વિષ્ટા મળમૂત્ર રાખો, પછી જમવા બેસો, ગળે ઉતરે કે બધું સરખું? આપણે બધું સરખું છે, બે પૂતગલ જ છે ને, એમ ચાલે? તો બેફાટ આત્મા અનુભવ એની વાત છે. અને વિવેક કરવો પડે, શું સાંભળવું, ક્યાં સાંભળવું, કોની પાસેથી સાંભળવું, એ વિવેક થઈ ગયો હોય તો તો એ જાય જ નહીં ને ક્યાંય. તરસ્યો છે એટલે બધે ફરે જ ને. જેની પાસે વચનામૃત છે અને હજી જે ફરે છે ફેરફદુડી, નક્કી એને હજી વિવેક આવ્યો નથી ને, એને હજી શોધવાની જરૂર છે ને. જેને મળી ગયા છે એને શોધવાની જરૂર નથી, જે શોધે છે એને હજી મળ્યા નથી.
નીચે દર્શન થઈ ગયા ચરણ પાદુકા.
હાલો કરીએ ને. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.